જય માતાજી મિત્રો, હોળીના હવે માત્ર બે દિવસ બાકી છે ત્યારે હું અને મારો શિવરાજ આજે હોળીના રંગોની ખરીદી કરવા વિસનગર જઈ રહ્યા છીએ. તો તમને પણ વિસનગરનું બજાર બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિસનગર સિટી અમારા સદુથલા ગામથી માત્ર સાડા ત્રણ કિલોમીટર જ દૂર છે. અમારું સદુથલા ગામ વિસનગર સિટીનો એક ભાગ છે, એટલે અમારે તો રોજ વિસનગર જવાનું થાય છે. તો ચાલો તમને પણ અમારી વિસનગર સિટીની એક ઝલક બતાવી દઉં. હોળી નિમિત્તે બજારમાં કેવા કેવા સ્ટોલ આવ્યા છે, કેવી કેવી પિચકારીઓ છે, રંગોના કેવા સ્ટોલ છે, લારીઓમાં કેવી કેવી પિચકારીઓ મળે છે, તો આપણે બજારમાં જઈને બધું જોઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિસનગર ત્રણ દરવાજા ટાવરે આપણે આવી ગયા છીએ અને અહીંથી આપણે જોતાં જોતાં જઈશું છેક રેલવે ફાટક સુધી કે બજારમાં કેવા કેવા પ્રકારના હોળીના સ્ટોલ લાગેલા છે, કેવી લારીઓ છે, કેવા રંગો છે, કેવી પિચકારીઓ છે, તો તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. હોળી નિમિત્તે બધા લોકો બજારમાંથી અલગ અલગ પ્રકારના કલર, પિચકારી ખરીદી રહ્યા છે. તો તમારે પણ ધ્યાન રાખવાનું છે કે તમે પણ જ્યારે બજારમાં કલર ખરીદી કરવા જાઓ ત્યારે કેમિકલ વગરના કલર ખરીદવાના, કેમ કે કેમિકલ વગરના કલર હોય તો શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. માટે જોઈ ચકાસીને ધ્યાનથી કલર ખરીદજો. અને બજારમાં અલગ અલગ પ્રકારની પિચકારીઓ પણ આવી છે, તો તમારા બાળકોને જેવી ગમે એવી પિચકારી લઈ આવજો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે રોડના બાજુની ફૂટપાથ ઉપર લોકો નાના નાના સ્ટોલ કરીને કલર તથા પિચકારીઓ વેચવા બેઠા છે. મસ્ત મજાના રંગબેરંગી કલરો બજારમાં આવ્યા છે, તો તમને ગમે એવા રંગો ખરીદજો. કોઈ પણ વ્યક્તિ કાદવ કે કીચડથી હોળી રમતા નહીં, કેમ કે કાદવ કીચડથી હોળી રમશો તો તમને અને તમારા શરીરને નુકસાન થશે. માટે હોળી રમવી હોય તો પાણી કે આવા કલરથી રમજો, તો શરીરને કોઈ નુકસાન ના થાય. આ મારો શિવરાજ છે, જેના નામથી મારી યુટ્યુબ ચેનલ ચાલે છે, Shivraj Production. તમને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જે અત્યારે હોળીના કલરની ખરીદી માટે હોળીના કલરની ચકાસણી કરી રહ્યો છે, તો તમે પણ ચકાસણી કરીને હોળીના કલરની ખરીદી કરજો. હવે તમને અલગ અલગ પ્રકારની પિચકારીઓ બતાવીશ. વિડીયોના ટાઇટલ પ્રમાણે હું તમને આજે પુષ્પા ટુની પિચકારી બતાવીશ. આ છે મારા શિવરાજના હાથમાં પુષ્પાની પિચકારી, જે બસો રૂપિયાની બજારમાં મળે છે.
પુષ્પાની પિચકારી.
બજારમાં હોળી નિમિત્તે અલગ અલગ વેરાયટીમાં આયડા પણ મળે છે, તો તમને એક આયડાની પણ ઝલક બતાવી દઉં. બસો રૂપિયાથી લઈને પાંચસોથી છસો રૂપિયાના આયડા બજારમાં આવેલા છે. તમે જોઈ શકો છો, અલગ અલગ વેરાયટીના આયડા છે. આ છે મકાઈ અને જારની ધાણી અને બાજુમાં છે ખજૂર. હવે આપણે એક સ્ટોલ પર જઈશું જ્યાં હોળીના રંગો, પિચકારીઓ મળે છે. તો ત્યાં જઈને તમે સ્ટોલને બતાવો અને કેવા કેવા પ્રકારની બજારમાં પિચકારી અને રંગો છે, તો તમે પણ જોતા રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. હજુ આગળ આપણે આખું બજાર ફરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ સ્ટોલની અંદર દસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની પિચકારીઓ છે. હોળીના મસ્ત મસ્ત રંગો છે, તો ગમે એવા રંગો ખરીદજો. હવે આપણે વિસનગર ડોસાભાઈ બાગની આગળ આવી ગયા છીએ. ત્યાં પણ મોટા મોટા પિચકારી અને કલરના સ્ટોલ લાગેલા છે, તો ત્યાંની પણ એક ઝલક જોઈ લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
હું કહેતી હતી પેલો તેવું લઉં. પેલા ભીંડા ચેલા રે?
દરેક પિચકારી ઉપર પિચકારીના ભાવ લખેલા છે, તો ભાવ જોઈને તમે પિચકારી ખરીદી શકો. આ એક નવી વેરાયટીમાં બંદૂકવાળી પિચકારી છે, તમે જોઈ શકો છો. મારા શિવરાજે હોળીના કલર અને ફુગ્ગા લઈ લીધા છે. તમે પણ તમારા બાળકને ગમે એવા ફુગ્ગા, કલર અને પિચકારી લઈ આપજો. સૌને હેપી હોલી. લોકો હોળીના તહેવારને ઉજવવા માટે ધૂમધામથી ધાણી ખજૂરની ખરીદી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિસનગરની અંદર બજારની અંદર ટ્રાફિક ન થાય તે માટે પોલીસ પર ખડે પગે બંદોબસ્તમાં ઊભી છે. જય માતાજી મિત્રો, આ હતી વિસનગર હોળી બજારની એક ઝલક. વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે શિવરાજ માટે મેં અલગ અલગ કલર ખરીદ્યા છે.
બલૂન પણ ખરીદ્યા છે. તો તમે પણ તમારા બાળકને ગમે એવા કલર લઈ આપજો. મારો શિવરાજ ખુશ ખુશ થઈ ગયો છે અને તમને બતાવી રહ્યો છે કે કલર કેવા કેવા કલર એને ખરીદી કર્યા છે. સૌને હોળીની હાર્દિક શુભકામનાઓ. હેપી હોલી. જય માતાજી, જય ભવાની. વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રો અને બાળકોને એક ખાસ સૂચના કે તમે હોળી રમો ત્યારે પાણી કે કલરથી હોળી રમજો, કાદવ કીચડનો ઉપયોગ કરતા નહીં.
બધાને હેપી હોલી.